ગોડાદરામાં ટેક્સટાઇલ વેપારીનું અપહરણ, રૂપિયાની લેતી દેતી મામલે અપહરણ કર્યું હતું. અપહરણ કેસમાં 5 આરોપીની ધરપકડ કરાઈ. ગોડાદરા વિસ્તારમાંથી કારમાં અપહરણ કરાયું હતું. ડિંડોલી મધુરમ સર્કલ પાસેથી પોલીસે વેપારીને કરાવ્યો મુક્ત. મુખ્ય આરોપી સહિત 5ની ધરપકડ કરાઈ. ફરિયાદી દિવાકર તિવારી અને આરોપી પિયુષ અગ્રવાલ ટેક્સટાઇલ પેકેજિંગના ધંધા સાથે સંકળાયેલા છે, જે ધંધાના રૂપિયાની લેતી દેતી મામલે માથાકૂટ ચાલી આવી હતી.
ગોડાદરા પોલીસ સ્ટેશનમાં શ્યામ સૃષ્ટિનગર પાસેથી એક દિવાકર તિવારી જે ફરિયાદી છે, એનું 4થી 5 માણસોએ સ્કોર્પિયોમાં લઈ જઈને અપહરણ કરેલાની હકીકત પોલીસને જાણવા મળેલ. જે સંદર્ભે પોલીસે તાત્કાલિક એક્શન લઈ જુદી જુદી ટીમો બનાવી અને શોધખોળ કરતા ડિંડોલીના સોહમ સર્કલ પાસેથી આ જે ફરિયાદી છે દિવાકર તિવારી, એને છોડાવેલ. બાકીના જે માણસો હતા એને પણ અટકાયતમાં લઈ અને પોલીસ સ્ટેશન લાવતા આ દિવાકર તિવારીએ ફરિયાદ આપેલ છે. એ સંદર્ભે દિવાકર તિવારી અને એક છે પિયુષ અગ્રવાલ, જે બંને પેકેજિંગનું કામ કરતા હતા ટેક્સટાઇલમાં, એ બંનેને પૈસાની લેતી દેતીનો મામલો હતો. એ સંદર્ભે જે આરોપી નંબર 1 છે પિયુષ અગ્રવાલ, એને ફોન કરી અને શ્યામ સૃષ્ટિ પાસે ગોડાદરા ખાતે આ જે ફરિયાદી છે એને ફોન કરીને બોલાવે. ત્યાં બોલાવતા અન્ય ત્યાં 5થી 6 માણસો બીજા પણ હાજર હતા, એટલે એ લોકોએ એની સાથે મારામારી કરી અને એને એક સ્કોર્પિયોમાં બેસાડી અને ત્યાંથી લઈ ગયેલ અને પોલીસે તેને અટકાયત કરી અને તમામને અત્યારે જેલના સળિયા પાછળ નાખેલ છે અને આ સંદર્ભે વધારે તપાસ ગોડાદરા પોલીસ સ્ટેશન કરી રહી છે.